નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં વધુ એક પ્રેમ લગ્નનો આવ્યો દર્દનાક અંજામ. સુરતના પાલ વિસ્તારમાં આવેલ the bull group નામની હોટલના રૂમમાંથી 23 વર્ષીય એડવોકેટ યુવતીની લાશ મળી આવી. યુવતીના મૃતદેહની બાજુમાં બેસેલા યુવતીના પતિની પોલીસે અટકાયત કરી.
સુરતમાં વધુ એક પ્રેમ લગ્નનો કરુણ અંજામ સામે આવ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલ પાલનપુર પાસે રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સ ખાતે આવેલ હોટલ the બુલ ગ્રુપમાંથી એક 23 વર્ષીય યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. જેથી ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા પાલનપુર જકાતનાકા પાસે ખોડિયારનગર સોસાયટીમાં રહેતી 23 વર્ષીય એડવોકેટ નિશી ચૌધરીનો મૃતદેહ હોવાનું સામે આવ્યું હતું. હોટલના સ્ટાફ દ્વારા જાણવા મળ્યું કે નિશી ચૌધરી 4 જુલાઈની સાંજે પોતાના પતિ રોહિત કાટકર સાથે આવી હતી, જે હોટલના સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા હતા. બંને પતિ પત્ની 4 જુલાઈએ રૂમમાં ગયા બાદ બીજા દિવસ સુધી બહાર ના આવતા હોટલના સ્ટાફને શંકા જતા હોટલના મેનેજર અને સ્ટાફ દ્વારા રૂમનો દરવાજો ખખડાવતા રોહિત દરવાજો ખોલી નિશીનો પતિ રોહિત નાસી છૂટ્યો હતો. જેથી હોટલના સ્ટાફે રૂમમાં જઈ જોતા યુવતીનો મૃતદેહ લોહીથી લથપથ હાલતમાં પડ્યો હતો. જેથી નિશીના પતિ રોહિતે પોતાની પત્નીની હત્યા કરી હોવાની આશંકા જતાતા હોટલના મેનેજર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવતીના પરિવારને જાણ કરી યુવતીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો થોડા સમય બાદ રોહિત પોલીસ સ્ટેશન ખાતે હાજર થયો હતો. આ સમગ્ર મામલે યુવતીના પરિવારે જણાવ્યું કે નિશી એડવોકેટની પ્રેક્ટિસ કરતી હતી તો રોહિત સીએનો અભ્યાસ કરતો હતો. બંને પાલનપુર જકાતનાકા પાસેના વિસ્તારમાં રહેતા હતા. થોડા વર્ષ અગાઉ એક કેમ્પમાં નિશી અને રોહિત વચ્ચે મુલાકાત થતાં બંને વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. જેથી બંને સિવિલ મેરેજ કરી પોતાના ઘરે રહેતા હતા. બાદમાં પરિવારને જાણ થતાં પહેલાં તો રોહિતનો પરિવાર જાતિવાદને લઈ રાજી ના થતો, પરંતુ થોડા સમય બાદ તેઓને અપનાવ્યા હતા. પરંતુ થોડા સમય બાદ રોહિત અને તેના પરિવાર દ્વારા નિશીને માનસિક ત્રાસ આપવામાં આવતા નિશી છૂટાછેડા લેવાનો નિર્ણય લઈ તેની માતાને ત્યાં આવી ગઈ હતી અને છૂટાછેડાની પ્રોસિજર ચાલતી હતી. તે દરમિયાન ગત 4 જુલાઈએ નિશી સાંજે ક્લાસીસથી ઘરે ન આવતા તેના પરિવારે શોધખોળ કરેલ, તો બીજી તરફ રોહિત પણ તેના ઘરે ન હોવાથી બંને સાથે હોવાનું તારણ કાઢ્યું હતું. 24 કલાક બાદ નિશીના પરિવારને પોલીસમાં કોલ આવ્યો કે નિશીની હત્યા થઈ છે. જેથી ત્યાં જઈ જોતા નિશીનો મૃતદેહ લોહીથી લથપથ પડેલો હતો. તેના બંને હાથની નસોને ઘા મારી કાપી નાખવામાં આવી હતી, તો હાથ પર અન્ય જગ્યાએ પણ ઘા મારેલા હતા. તો પેટમાં એટલું બેરહેમીથી ઘા મારેલ કે પેટ ચીરી આંતરડા બહાર આવી ગયા હતા. તો નિશીની હત્યા કર્યા બાદ રોહિત 12 કલાક સુધી તેના મૃતદેહ પાસે બેસી રહ્યો હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જેથી આટલી ક્રૂરતાપૂર્વક હત્યા કરવા પાછળ રોહિત દ્વારા પ્રી પ્લાનિંગ કરવામાં આવ્યું હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો રોહિતને કડકમાં કડક સજા થાય તેવી યુવતીના પરિવારે માંગ કરી છે. તો હાલ આ સમગ્ર મામલે પોલીસે રોહિતની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાલ પોલીસ સ્ટેશનમાં Hotel Blue Group, Canal Road, Palanpur આવેલ છે. એના ઉપર એક નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે, એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે, એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એ બી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલુ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
છોકરી બી એડવોકેટ હતી સાહેબ?
એ જ જાણવા નથી મળ્યું, હવે એ તપાસનો વિષય છે.
ગઈકાલે સુરતના પાલ વિસ્તારમાં આવેલ the bull group નામની હોટલમાં એક યુવતીની લાશ મળી આવી હતી. તો યુવતી જે નિશી ચૌધરી નામની જે યુવતી છે તેની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસ તપાસમાં તેની હત્યા તેના પતિએ જ કરી હોવાનું પણ સામે આવ્યું છે. તો આપણી સાથે જે નિશી ચૌધરી છે તેના સંબંધી છે, તેની પાસેથી જાણીએ કે સમગ્ર મામલો શું છે. જી, આપણું નામ?
કલ્પેશ ચૌધરી.
આ આપણી કોણ લાગે છે?
એ મારા સગા બહેનની દીકરી, એટલે કે મારી સગી ભાણેજ, એનો સગો મામા થાઉં.
શું ઘટના બની હતી કાલે?
ગઈકાલની ઘટનામાં કહું તો ચોથી તારીખે અમારી દીકરી ટ્રિપલ સીના ક્લાસ કરવા માટે સાંજે નીકળી હતી. 7 વાગ્યાના ક્લાસ હોય છે અને રેગ્યુલર ટાઈમ પર પરત નહીં થઈ, અડધો કલાક કલાક માટે બહાર જવાનું કંઈક આમ તેમ હોય તો બીજો કલાક થાય, એક્સ્ટ્રા થાય, પણ ઘણું મોડું થઈ ગયું એટલે એને શોધવા ટ્રાય કરી, ક્લાસ બંધ થઈ ગયા હોય એટલે બીજા કોઈક જગ્યાએ ઓળખીતા એવી રીતે અમે ટ્રાય કરતા હતા. તે દરમિયાન એના હસબન્ડ રોહિતના મોટા ભાઈનો ફોન નિશીની મમ્મી ઉપર આવ્યો અને એમણે રોહિત વિશે ઇન્ક્વાયરી કરી કે રોહિત તમારી સાથે છે કે કેમ.
જો કે એટલે નિશીની મમ્મીએ કહ્યું કે નિશી પણ ઘરે નથી, એટલે એ બંને જણાએ એવું ધારી લીધું અથવા તો એવું કહી શકાય કે બંને જણા સાથે હશે. અને ત્યાર પછી આખી રાત એમણે ટ્રાય કરી એમને કોલ કરવાની, 150-200 કોલ કર્યા, ઘણા બધા વોટ્સએપ મેસેજ મૂક્યા, કોલના જવાબ આવી રિસીવ નહોતા થઈ રહ્યા કોલ, અને વોટ્સએપ મેસેજ ડિલિવર નહોતા થયા, કારણ કે સિંગલ ટીક જ બતાવતી હતી એના બધાના, અમારા બધાના મોબાઈલ ઉપર. જો કે 5મી તારીખે બપોરે 3થી 4 દરમિયાન નિશીના મોબાઈલ ઉપર એ બધા જ મેસેજ ડિલિવર થઈ ગયા એવું અમને ખબર પડી, કારણ કે સિંગલ ટીકની ડબલ ટીક થઈ ગઈ હતી, એટલે એનો મોબાઈલ નેટવર્કમાં આવ્યો હતો અથવા ઇન્ટરનેટ એનું ચાલુ થઈ ગયું એમ કહી શકાય. પછી રાત્રે 10:30થી 11ની વચ્ચે પોલીસ ખાતામાંથી નિશીના પપ્પા ઉપર ફોન આવ્યો, જેમાં એમણે કહ્યું કે નિશી અહીંયા છે, તમે તાત્કાલિક આવી જાઓ. અને જેવા નિશીના મમ્મી પપ્પાને અને એના બેન બનેવી ત્યાં પહોંચ્યા આ ઘટના સ્થળે, તો ત્યાં એમને ખબર પડી કે નિશીની હત્યા થઈ ગઈ છે અને તે એના પતિ રોહિતે જ કરી છે એવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણ થયું. સીસીટીવી કેમેરા અને આધાર કાર્ડના એમના જે એન્ટ્રી છે હોટલના રિસેપ્શન પર, એના પરથી. બીજું હોટલવાળા આટલી એક વસ્તુ થઈ છે. અને હું જ્યારે પહોંચ્યો, મને ખબર પડી 11 વાગે અને હું લગભગ 11:15 પહોંચ્યો ઘટના સ્થળે. મારી બેને પહેલાં મને કોલ કરીને બોલાવ્યો અને પછી જ્યારે હું રૂમમાં ગયો, રૂમમાં મેં જોયું તો નિશીની બોડી ઉપર એટલીસ્ટ 7થી 8 ઘા હતા. એના બંને કાંડા બહુ જ ખરાબ રીતે કાપવામાં આવેલા હતા. બંને કાંડા પર 2.5-3 ઇંચ ઊંડો ઘા હશે, માત્ર લટકી રહ્યું હોય નીચેનો ભાગ એ રીતે બંને કાંડા, બંને હાથ ઉપર બીજા 2-3 ઘા બાયસેપ્સ પર ને કોણીના એરિયામાં એ રીતના હતા. બીજા ઘા એની હથેળીઓ ઉપર હતા, એટલે કદાચ એણે જ્યારે એના પર હુમલો થયો તો બચવા માટે એણે હાથ એક નેચરલ રિએક્શન તરીકે આપ્યા છે, તો એના પર પણ ઘા હતા. સૌથી ઊંડો અને મોટો ઘા પેટમાં હતો, જેમાંથી એના આંતરડા બહાર નીકળી આવ્યા હતા. બીજો એક ઊંડો ઘા અહીંયા જે આપણે પાંસળીઓ કહીએ તે પાંસળીઓના ભાગે એક ઘા હતો, બરાબર છે. એટલે આટલા ઘા એના પર હતા. અને જે મેં જોયું છે ત્યાંથી એનું શરીર ઘણું જ જે કહીએ ડીકમ્પોઝ થવાનું શરૂ થયું હોય એવું લાગતું હતું. લોહી પણ જે નીકળીને અમુક સુકાઈ ગયું હતું અને એના પરથી એવું લાગ્યું કે આ ઘટના ગઈકાલ સાંજની નથી, આ હોઈ શકે ચોથી રાતની પણ હોઈ શકે, પાંચમી સવારે વહેલી સવારની પણ હોઈ શકે. એ તો પીએમનો રિપોર્ટ આવશે એટલે ખ્યાલ આવી જશે કેટલો સમય પહેલાં.
નિશી અને જે રોહિત છે એ બંને કેવી રીતે મળ્યા હતા, કેટલા ટાઈમ પહેલા મળ્યા?
નિશી કોઈ કેમ્પમાં ગઈ હતી, બરાબર છે. એ અલગ અલગ એક્ટિવિટીમાં ભાગ લેતી હતી તો કોઈ કેમ્પમાં ગઈ હતી એ, અને એ કેમ્પની અંદર રોહિત સાથે એની મુલાકાત થઈ હતી. હવે એક્ઝેક્ટ મને સમયને ખ્યાલ નથી ક્યારની ઘટના હશે, પણ ત્યાર પછી એમનો પ્રેમ સંબંધ બંધાયો અને રોહિતને કદાચ ખ્યાલ હતો કે મારા મમ્મી પપ્પા, આ ખ્યાલ કરતાં એના મમ્મી પપ્પા ક્લિયરલી આ નિશીને એક્સેપ્ટ નહીં કરશે, એટલે એમણે ડિસેમ્બર 2022માં 9મી ડિસેમ્બરના રોજ એમણે કોર્ટ મેરેજ કરી લીધા હતા. અને ત્યાર પછી બંને જણા પોતપોતાના ઘરે રાબેતા મુજબ રહેતા હતા કે થોડા સમય થઈને હજુ થોડા સેટ થઈને ઘરે કહીશું અને નહીં માનશો તો આપણે આપણી રીતે સેટ થઈ જઈશું. પણ એમની કોઈક રીતે એમના ફેમિલીના ખબર પડી, ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ કે કંઈક સોશિયલ મીડિયાના થ્રુ આ લોકોના ફોટાઝ કે કંઈ જોવાયા હશે તો લોકોને ખબર પડી. ત્યાર પછી રોહિત અને નિશીએ શું કહેવાય કે સાથે રહેવાની ઈચ્છા વ્યક્ત કરી, પણ રોહિતના મમ્મી પપ્પા હંમેશા વિરુદ્ધમાં હતા અને એમણે કીધું કે અમને તો આ કાસ્ટને આ છોકરી આ રીતે નહીં જ ચાલશે ને આ તાત્કાલિક જ આ મેરેજ તોડવાના છે ને હમણાં જ તોડવાના છે. આ રીતે એમણે નિશીની મમ્મીને ફોન કરીને જાતિ વિષયક અપમાન કર્યું, શબ્દો બોલ્યા અને કીધું કે આને તોડવાનું જ છે. ઘણું બધું ઝઘડા થયા, ઘણું બધું થયું એમનું. ત્યાર પછી પણ રોહિત અને નિશી એક વિચાર એવું નક્કી કર્યું કે અમે સાથે રહેવા ઈચ્છીએ છીએ, એટલે એમણે રોહિત એના મમ્મી પપ્પાનું ઘરેથી નીકળીને બીજા કોઈ જગ્યાએ એ લોકો ભાડે રહેવા ગયા. બરાબર છે, ભાડે રહેવા માટે રહેતા હતા. થોડાક મહિના એ લોકો 5-6 મહિના રહ્યા અને તે દરમિયાન નિશીના મમ્મી પપ્પાએ એવું નક્કી કર્યું કે આપણે છોકરાઓને સ્વીકૃતિ આપવા માટે એક રિસેપ્શન યોજીએ, જેમાં આપણા કુટુંબને, આપણા સમાજને અને એમના સામેવાળાને પણ આપણે ઇન્વોલ્વ કરીએ. જો કે રોહિતના મમ્મી પપ્પા અને બીજા ગણ્યા ગાંઠ્યા લોકો જ હતા ત્યાં. એમણે પોતાના સમાજમાં કે કુટુંબમાં ખાસ કીધું નહોતું, કારણ કે એમને હજુ પણ એવી સ્વીકૃતિ આપી નહોતી એમણે સાચા મનથી, એટલે જોકે એ લોકો રિસેપ્શનમાં આવ્યા હતા. અને ત્યાર પછી ફરી પાછા આ લોકો જ્યાં પોતાના અલગથી ભાડે મકાનમાં રહેતા હતા ત્યાં નિશી અને રોહિત રહેવા લાગ્યા. પણ થોડાક દિવસો પછી રોહિતની મમ્મીએ એવો આગ્રહ કર્યો કે તમે આ ઘર છોડીને હવે આપણે ઘરે જ આવતા રહો. એટલે કે આ લોકો નિશીને એવું લાગ્યું કે હવે સ્વીકારી લેવામાં આવશે, આવી છે એને, એટલે એ લોકો એ ઘર, ભાડાનું ઘર છોડીને રોહિતના મમ્મી પપ્પાના ઘરે રહેવા જતા રહ્યા. અને ત્યાર પછી થોડા તરત જ એનામાં તેની સાથે શારીરિક અને માનસિક ત્રાસ શરૂ થઈ ગયો હતો, જેનું કેન્દ્ર સ્થાને જાતિ વિષયક અપમાન, ટિપ્પણીઓ એ હતી. અને થોડાક સમય પછી આ વસ્તુને જો રોહિત સાથે ડિસ્કસ કરવામાં આવતું, રોહિત પણ ઘણો એગ્રેસિવ થઈ જતો, તોડફોડ કરતો. એ ઇનફેક્ટ જ્યારે એ લોકો એકલા રહેતા હતા ત્યારે પણ એણે તોડફોડ કરી છે જ્યારે ભાડાના મકાનમાં. એટલે એનો સ્વભાવ હિંસક થોડોક હતો પહેલાંથી, પણ એના ઘરે આવ્યા પછી એના મમ્મી પપ્પાના ચડાવવા પરથી કે જે પણ હશે ટીકા તેમાંથી વધારે હિંસક થયો હતો, તોડફોડ વધી હતી અને આને નિશી સાથે પણ ફિઝિકલ અબ્યુઝ શરૂ થયા હતા. એટલે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં નિશી એક બે વાર એના મમ્મીના ઘરે જતી પણ રહી હતી પાછી, તો એને રોહિત માફી માંગીને કે હવે પછી આવું નહીં થાય એમ કહીને પાછો લઈ ગયો હતો. જો કે બધી એક ઘટનાક્રમ શરૂ રહ્યો જે પહેલાં ચાલતો હતો એનો ટોર્ચરનો. એટલે દિવાળીના સમયે 2023 નવેમ્બરમાં નિશી એના મમ્મીના ઘરે વન્સ એન્ડ કાયમ માટે પાછી આવી ગઈ કે હવે મારે નથી જ રહેવું તારી સાથે. અને ત્યાર પછી થોડાક સમય આ લોકો ફોન પર થોડા ઝઘડા થાય, કોઈને નિશીની મમ્મીએ પણ કંઈક બોલાવ્યું, આ સોરી રોહિતની મમ્મી સાથે પણ કંઈક બામ તેમ થયું હોય ફોન પર ઝઘડા અને બોલવાનું એક દિવસ સાથે. અને આના સંદર્ભે જાન્યુઆરી 2024, 19મી જાન્યુઆરીએ રોહિતે નિશીના ઘરે આવીને એના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, તોડફોડ કરી હતી ઘરની બહાર જોકે. અને આ રોહિત જે રૂમમાં ગયા, મારી દીકરીને લઈ ગયો હતો, તો તે બહુ પ્લાનપૂર્વક મર્ડર માટે જ લઈ ગયો હતો, કારણ કે એ છરી લઈને આવ્યો હતો. આ રીતે એકદમ આવેશમાં આવીને નથી કર્યું, એ છરી લઈને આવ્યો હતો. હોટલના રૂમમાં એ છરી મળી છે. હવે જે વ્યક્તિ માત્ર વાત કરવાનો હોય તે છરી લઈને નહીં આવે. અને બીજી વસ્તુ એ છે કે ભૂતકાળમાં રોહિતના મામાએ મારી બહેનને, એટલે કે નિશીની મમ્મીને ધમકી પણ આપી હતી કે અમે તો સાયરાટ મૂવીવાળા છીએ, તમારા ઘરમાં ઘૂસીને મારી નાખીશું તમને, અમારી સાથે આ આડું અવળું કરશો તો. તો એ જ વસ્તુનું પાલન એમણે એ જ પ્રમાણે એના મામાએ, એની મમ્મીએ, એના પપ્પાએ, એના ભાઈએ એને આ વસ્તુ માટે તૈયાર કર્યો છે. અને એટલે અમારું એવું માનવું છે કે ભલે આ છરા માત્ર રોહિતે માર્યા છે, પણ એની પાછળ આ બધાનું મગજ કામ કરે છે, એના આખા પરિવારનું મગજ કામ કર્યું છે. અને એ લોકો એને પૂરા, એટલે આ એક જ હત્યારો નથી, આ બધા હત્યારા છે અને એમને બધાને સખતમાં સખત સજા મળે એવી અમારી ઈચ્છા છે ને અમે એના માટે પૂરેપૂરો જોર લગાવી દઈશું.
જી, આપણે જે નિશી ચૌધરી જે છે જેની હત્યા કરવામાં આવેલી છે, તો તેના જે સંબંધી છે તેમની સાથેથી વાત કરી, તેઓએ જણાવ્યું કે થોડા વર્ષ અગાઉ નિશિન અને રોહિતનું જે કેમ્પમાં મળવાથી બંને વચ્ચે પ્રેમ પાગળ્યો હતો. બાદમાં તેઓએ કોર્ટ મેરેજ કરી લીધા હતા. જો કે રોહિતના પરિવારની સ્વીકૃતિ ન હોવાથી બંને અલગ રહેતા હતા. બાદમાં તેમના પરિવાર એક્સેપ્ટ કરતા તેઓ ફરી પોતાના પરિવાર સાથે રહેવા ગયા હતા, પરંતુ નિશીને રોહિતના પરિવાર દ્વારા વારંવાર માનસિક ટોર્ચરિંગ કરવામાં આવતું હતું, જેના બાદમાં નિશી જે પોતાની મમ્મીના ઘરે પરત આવી ગઈ હતી અને તેઓએ એકબીજાથી અલગ થવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ 4 જુલાઈના રોજ રોહિત નિશીને ફરીથી હોટલના રૂમમાં લઈ જઈ તેની સાથે આ કાવતરું ઘડ્યું હોવાનું તેમના સંબંધી દ્વારા જણાવવામાં આવેલું છે. તો નિશીને જે ઘા મારવામાં આવેલા છે તે પરથી સાબિત થાય છે કે પ્રી પ્લાનિંગ આ હત્યા કરવામાં આવી હોવાનું પણ તેમના સંબંધીઓ દ્વારા જણાવવામાં આવેલું છે. તો જે નિશી ચૌધરીની જેની હત્યા કરવામાં આવેલી છે, તો તેના પરિવાર દ્વારા આ રોહિત તેનો પતિ જે આરોપી છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવેલી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.